સહકારી બેંકમાં હવે કોઈ પણ વ્યક્તિ 10 વર્ષ જ ડિરેક્ટર પદે રહી શકશે. આ નવા નિયમથી વર્ષોથી સહકારી બેંકમાં ડિરેક્ટર, ચેરમેન પદે બેઠેલા મોટા માથાઓ એક જ ઝાટકે ઘર ભેગા થઈ શકે છે. આ સુધારાથી શું ફેરફાર થશે અને તેની શું અસર પડશે, જાણીશું આજની સન્ડે બિગ સ્ટોરીમાં. આ નવા નિયમથી સ્ટેટ કોઓપરેટિવ બેંક સહિત અમદાવાદ, સાબરકાંઠા, મહેસાણા સહિતના જિલ્લાઓમાં અંદાજે 250 જેટલા ડિરેક્ટર્સને અસર થશે, જેમાં જયેશ રાદડિયા, ડોલર કોટેચા જેવા નામ પણ છે, જેમનું માનવું છે કે નિયમ પ્રમાણે પદ છોડવું પડે.
જિલ્લા સહકારી બેંકમાં મારે 15 વર્ષ થઈ ગયા છે, એટલે એ મને પણ લાગુ પડે. મારે પદ મૂકવું પડે અને મૂકવાનું જ હોય.
હું સ્વેચ્છાએ 6 મહિના પછી ચૂંટણી આવે ત્યારે રાજીનામું આપીશ.
લોકસભા કે ધારાસભાની જેમ સહકારી ક્ષેત્રની ચૂંટણીઓ એક સાથે થતી નથી. દરેક સંસ્થાના ટેન્યુર પ્રમાણે 5 વર્ષે ચૂંટણી થાય.
એક સમયે જયેશ રાદડિયા સામે મોરચો માંડનાર ભાજપના જ નેતા નીતિન ઢાંકેચાએ કહ્યું કે
લગભગ સૌરાષ્ટ્રની અંદર મોટાભાગના સહકારી ક્ષેત્રના આગેવાનો 10 વર્ષ ઉપર થયા હોય એવા જ મોટાભાગના આગેવાનો.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.